નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લખુ અરવિંદ. તો આજે આપણે વાત કરવી છે મગફળીના બિયારણ વિશે. જે ખેતરમાં બિયારણ કયું વાવે તો સારું રહે. તો વીડિયો પહેલાં તો ખાસ પૂરેપૂરો જોઈજો. આમાં બિયારણ કેવી રીતે ફોલાવવું, શું કરવું, તે પૂરેપૂરી માહિતી જોઈએ આપણે. તો આપ જોઈ શકો છો જે આ મગફળી ફોલાવવાનું ચાલુ છે. જે આપણને જે બિયારણ ખેડૂત પાસેથી ગમ્યું હતું સારું સાંઠ વગરનું, તો આપણે 24 નંબર બિયારણ લઈ લીધું ખેડૂત પાસેથી સીધું. ત્યાર પછી આપણે આમાં કોઈ પણ જાતનો ભેજ નથી આપેલો. જે ઘણા બધા ખેડૂત ભાઈઓ અથવા કંપની જે આપણે આ બિયારણ લઈએ ત્યારે તે મગફળીને પહેલાં ભેજ આપવામાં આવે છે. જે મગફળીને પલાળે છે પહેલાં, ત્યાર પછી આ મગફળીને ફોલવામાં આવે છે. તો એ ભેજ આપેલું બિયારણ આપણને કેટલું નુકસાન કરે છે. જે આપણે ખેતરમાં વાવીએ ત્યારે એમાં મૂળમાં ફૂગ વધારે આવે છે. જે મગફળીને ભેજ આપીને ફોલવામાં આવે છે જે મગફળીને, તે મૂળનું ફૂગ વધારે આવે છે. તો જેથી કરીને ખેડૂત ભાઈએ ખાસ કરીને મગફળીનું બિયારણ મગફળી તૈયાર લઈ અને આવી રીતે જાતે ફોલાવવી જોઈએ. આપણે જોઈ શકો છો, આ આપણે જાતે ફોલાવીએ છીએ એક દેશી અલરમાં, જે ઘણા બધા કારખાનામાં પણ ફોલતા હોય છે. તો ખાસ કરીને આવી રીતે સૂકું બિયારણ વાવવાથી ફૂગમાં ઘણો ફાયદો થાય છે. જે મૂળમાં જે આવતી ફૂગ છે તે ઓછી આવે છે. તો હંમેશા આપણે મગફળીને ભેજ આપ્યા વગર જ ફોલાવવું જોઈએ. આપણે જે બજારમાંથી બિયારણ લેતા હોઈએ છીએ તેને લગભગ ભેજ આપીને જ ફોલેલું હોય છે, જેથી કરીને થોડાક મગફળીના ફાડા ઓછા થાય. તો આમાં કંઈ ફાડા એવા ખાસ થતા નથી હુકે ફોલો તો પણ. જો આપણે ઉતારાની વાત કરીએ, જો ઘણા આપણે વેપારી લેવા આવતા હોય છે ત્યારે એવું કહેતા હોય છે પૂરો ઉતારો, તો 200 ગ્રામ મગફળીની અંદર 150 ગ્રામ દાણા નીકળે. જો એવી મગફળી હોય તો આમાં 1 કિલો ફાયદો થાય છે અને 14 કિલો જેટલા દાણા નીકળે છે એક 20 કિલોમાં મગફળીમાંથી, જે 5-6 કિલો ફોતરા નીકળી જાય છે. જો આપ જોઈ શકો છો, આમાં ફાડા નથી થતા, આમાં ભેજ આપ્યા વગરનું આ બિયારણ ફોલીએ. મગફળીમાં કોઈ પણ જાતનો ભેજ નથી આપ્યો તો પણ આમાં એટલા બધા ફાડા નથી થતા, આપ જોઈ શકો છો. તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ પ્રશ્ન હોય આપનો તો કોમેન્ટમાં પણ જણાવજો.
જો આપ જોઈ શકો છો, ખાલી ભેજ આપ્યા વગરની મગફળીમાં આટલી ફાયદો નીકળે છે, આટલા ફાડા થાય. એક મણની અંદર ઓછામાં ઓછા કિલો 1.5 કિલો ફાયદો તો થવાની જ છે. તમે ભેજ આપો તો પણ થોડી ઓછી થશે, કિલો 0.75 કિલોની આજુબાજુ થશે. આમાં કદાચ 1.5 કિલો જેટલી ફાયદો થાય. તો એક મણની અંદર 13 13.5 જેટલા દાણા નીકળે કમ્પ્લેટ. આપ જોઈ શકો છો, આ છે મગફળીના દાણા. જો આમાં કોઈ પણ જાતનો ભેજ નથી આપેલો. જો આપણે આ મગફળી વાવશું તો આમાં ફૂગ આવવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે. જે આપણે બજારમાંથી લાવેલો બીમાં તો 100% ભેજ આપેલો હોય જ છે, આપણે જાણીએ છીએ. તો હંમેશા આવા મગફળીના દોડવાની ખરીદી કરી ત્યાર પછી જ ફોલાવવું જોઈએ, જેથી કરીને આપણે ફૂગ ઓછી આવે. અને આ બી આપણે જમીનમાં એક વીઘાની અંદર 35 કિલો નાખશું. 24 નંબર ઝીણી છે મગફળી, એટલે એ બજારમાંથી તૈયાર લીધેલું બી ઓછામાં ઓછું 45 કિલો નાખવું પડે છે વીઘાની અંદર. જે ત્યારે આટલું ઉગતું પણ નથી, ઉગાવો પણ ઓછો થઈ જાય છે ભેજ આપેલામાં. તો આપ જોઈ શકો છો, આ છે દેશી ફોલવાનું, જે નાના ઝીણા ખોખરા જાય એ નાના હલરમાં નાખવાનું પાછું, એટલે જેથી કરીને દોડવો પણ ન રહે, કમ્પ્લીટ ચોખા થઈ જાય મગફળીના દાણા. આપ જોઈ શકો છો, આ છે સાફ કરવાનું મશીન, જે 20 કિલોના ફોલોના 20 રૂપિયા લેશે, એક 20 કિલોના કિલો એ રૂપિયો. તો હંમેશા આપણે એક ખાસ ધ્યાન રાખવા જેવું છે જે મગફળીને બિયારણ રાખવાનું તે ભેજ કોઈ પણ જાતનો આપવો નહીં. એના માટે ખાસ વીડિયો બનાવ્યો છે.